જય માતાજી. પુરુષોના કાનમાં બુટ્ટી પહેરવાના ફાયદા શું છે, ચાલો એ જાણીએ. પહેલું છે, સોનાની બુટ્ટી પહેરવાનો સૌથી મોટો ફાયદો એ છે કે ખરાબ શક્તિઓ ક્યારેય વ્યક્તિની નજીક નથી આવતી. જેમ કે ભૂત, તંત્ર, મંત્ર, અવરોધો અને ખરાબ નજર જેવી વસ્તુઓ કામ નથી કરતી અને કોઈ પણ દુષ્ટ શક્તિઓ વ્યક્તિના જીવનને અસર નથી કરતી. બીજું છે, કાન વિંધાવાથી મન શાંત રહે છે અને મનમાં ચાલતા નકારાત્મક વિચારોથી રાહત મળે છે. ત્રીજું છે, જ્યોતિષશાસ્ત્ર અનુસાર સોનાની બુટ્ટી પહેરવાથી ગુરુ ગ્રહની કૃપા પ્રાપ્ત થાય છે. કાન વિંધાવવાથી રાહુ અને કેતુ ગ્રહો સાથે સંબંધિત ખરાબ અસરો દૂર થાય છે અને નવગ્રહોની સ્થિતિ પણ મજબૂત બને છે. ચોથું છે, કાન વિંધાવવાથી પુરુષોનું મનોબળ વધે છે અને સામાજિક ક્રિયા પ્રતિક્રિયાઓ સુધરે છે, જેનાથી તેઓ સામાજિક વાતાવરણમાં વધુ આત્મવિશ્વાસ અનુભવે છે. અને પાંચમું છે, કાન વિંધાવાની પરંપરા સદીઓથી ચાલી આવે છે. તેને karnvedhsanskar કહેવામાં આવે છે. આ સંસ્કાર માણસના જીવનમાં કરવામાં આવતા સોળ સંસ્કારોમાંનો એક સંસ્કાર છે. આવા પુરુષો ભાગ્યે જ બીમાર પડે છે. જય માતાજી.